टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અસીમ સર, તમારી પાસે ક્વિક રિવ્યૂ લેવા માંગીશ રિલાયન્સ ઉપર. સ્વાભાવિક છે કે માર્કેટની જ્યારે તેજી આવી એમાં આપણને રિલાયન્સનું પાર્ટિસિપેશન ખાસ જોવા મળ્યું છે. અગિયારસો છપ્પનના લેવલ હતા ત્યારે ઘણા બધા બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી રહ્યા હતા કે જે ન્યૂનતમ સ્તર છે, આકર્ષિત સ્તર તેઓને લાગી રહ્યું હતું. અત્યારે તેરસોના જ્યાં બાદ તે બારસો પંચ્યાસી આજે ક્લોઝિંગ છે, સવા ટકાની કમજોરી. તો સર, બારસો પંચ્યાસીનું લેવલ પણ સર તમને લાગી રહ્યું છે કે અત્યારે ખરીદી માટે એક આકર્ષિત લેવલ કહી શકાય સર?
યોમિક, ચોક્કસ. આ એકચ્યુઅલી મારે આ પ્રોગ્રામમાં કવર કરવું જ હતું. રિલાયન્સ બાયનો કેન્ડિડેટ એટલા માટે છે કે જ્યારે કોઈ કંપની પોતાના જ્યારે મોટું કેપેક્સ કરતા હોય તો એમાં એક થોડા સમય માટે સુસ્તી જોવા મળતી હોય છે અને એ પછી જ્યારે એના ફ્રૂટ્સ મળવા માંડે તો એના એના આપણે ફ્રૂટ્સ પણ શેરહોલ્ડરને મળતા હોય છે. I think એ જે જે પ્રોસેસ હતો, બોનસ આવ્યા પછી જે મોટો ઘટાડો આપણને સ્ટોકમાં જોવા મળ્યો, ત્યારથી આ સ્ટોક માટે હું એકદમ બુલિશ છું અને મને લાગી રહ્યું છે કે જે ગ્રીન હાઇડ્રોજનમાં કે બેટરી સેવરમાં જે એમનું ઇન્વેસ્ટમેન્ટ છે એ હવે આપણને માર્કેટ થતું થોડા વખતમાં દેખાશે. અગેન, આ સ્ટોક લોંગ ટર્મ માટે નહીં પણ એટલીસ્ટ વન યર માટે પણ જો બાય કરવામાં આવશે, અને હું ફરીથી કહીશ કે financial year twenty five twenty six માટે રિલાયન્સ વન્સ અગેન લીડિંગ કરશે, પર્સન્ટેજ વાઇઝ પણ સારું રિટર્ન આપશે અને કંપનીના પ્રોફિટેબિલિટીમાં પણ ઘણી ઇમ્પ્રુવમેન્ટ થાય એવી શક્યતા છે. હું આ સ્ટોક માટે ખૂબ જ બુલિશ છું. ઇન્વેસ્ટર એમાં બાય કરી શકે છે with the one year horizon.
બિલકુલ, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યું છે. નજર રાખવાની રહેશે રિલાયન્સ માટે.